વડોદરા શહેરના મે પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબનાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ police commissioner Shri C division A P Rathwa સાહેબનાઓ દ્વારા પ્રોહી તેમજ જુગારની પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ કરવા તેમજ પ્રોહિબિશન તેમજ જુગાર અંગે સફળ રેડો કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. જે અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના police inspector Shri H L Ahir સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશનના police sub inspector Shri B M Parmar નાઓને અંગત બાતમીદાર આધારે બાતમી મળે કે આઝાદ મેદાન ખુલ્લા ગ્રાઉન્ડમાં કેટલાક ઈસમો જાહેરમાં કુકરી દાણાના હારજીતનો જુગાર રમી રહેલ છે. જે બાતમી આધારે નવાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા રેડ કરી કુકરી દાણાનું સમૂહને પકડી કાયદેસરની કાર્યવાહી કરી જુગારધારા કલમ બાર અ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. ગુના રજિસ્ટર નંબર નવાપુર પોલીસ સ્ટેશન ગુના નંબર અગિયાર નવસો સાઠ પંદર બસો ચાલીસ બસો ચોત્રીસ બે હજાર ચોવીસ જુગારધારા કલમ બાર અ મુજબ. આરોપીઓના નામ વિજયભાઈ દિનેશભાઈ ચુનારા, રહે કેમ્બેસો મિલની સામે, ચુનારા વાસ, બિરાનપુરા, વડોદરા શહેર. કૃષ્ણાભાઈ રૈજીભાઈ માછી, રહે બાળા સાહેબના પીઠા પાછળ, હનુમાન ટેકરી, ગાજરાવાડી, પાણીગેટ, વડોદરા શહેર. કબજે કરેલ મુદ્દામાલ કુકરી દાણા નંગ બે, કિંમત રૂપિયા જીરો, તમામની અંગ ઝડતીના રૂપિયા નવ હજાર પાંચસો પચાસ, જમીન દામના રોકડા રૂપિયા સાતસો પચાસ, કુલ મુદ્દામાલ દસ હજાર ત્રણસો. સદર કામગીરીમાં રોકાયેલ અધિકારી Shri police inspector Shri H L Ahir, police sub inspector Shri B M Parmar, head constable Tulsidas Bhogilal buck number બારસો સાત, અ હેડ કોન્સ્ટેબલ નીતિરાજસિંહ ભરતસિંહ બક નંબર બસો અડતાલીસ, અ હેડ કોન્સ્ટેબલ રવિન્દ્રકુમાર જશુભાઈ બક નંબર ત્રણ હજાર ચૌદ, અલોરો પ્રવીણભાઈ નાથાભાઈ બક નંબર પાંત્રીસો સાહીઠ.